અમે જઈશું, હવે અંદર જોઈશું કે એની ગાંડ ફાટી છે. ઉપર જવામાં તો બીક લાગે હો ભાઈ.
આ જો, આ બધા બે ઉપર ચડી રહ્યા છે.
હવે અમે આયા ઉપર. હવે તો આપણે હવે અમે આવી ગયા છીએ ઉપર. હવે આપણે જવાનું વિચાર હોય. 9 વાગ્યા.
એનો દાંત ભાંગી જ લે છે. ઓલો ભાઈ કેવું આવી ડાયરેક્ટ હલાવે છે. કેમેરામેન ફોકસ કરો, મેરી મમ્મી આ રહી.
અંદર જો ને, 40 ફૂટ ઊંડું હોય છે, 40, 30.
આમ તો જો ભાઈ, કેટલા ઊંડું આવી ગયા છે. આમ જો, આ બધું ગામ વિસ્તાર છે. કેટલા ઊંડા, 40 જેવા આવી ગયા છે. આ પાણીનો ટાંકો છે, પાણી પીવું હોય તો.
એ મારા મામા જો હવે.
આ બાજુ ટીંગાઈ રહ્યા છે. બીજા કાંઈ હે, ખાલી ઓલી એક ડાયરેક્ટ પકડી છે. કોણ હે એલા?
તો હવે 24 કલાક અમે અહીંયા જ રહેવાના છે.
તો હવે વિડીયો કરશું.
હજી અહીંયા જ છે.
હું હજી અત્યારે વિડીયો ચાલુ કર્યો.
અરે ના, એ ચાલુ છે લા.
લાવ તો કેમેરો દે પણ.
ચાલુ છે લા. ચાલુ છે.
આ કેમેરામેન છે. ટીમ આખી ભેગી જ છે. વિડીયો ચાલુ એટલે અમે અહીંયા જ રહેવાના.